એશિયાના સૌથી અમીર ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણીના લગ્ન દરમિયાન બોમ્બની ધમકી આપવાના કેસની તપાસ શરૂ છે. મુંબઈ પોલીસની સાયબર વિંગ આ મામલાની તપાસમાં લાગેલી છે. આ સમગ્ર ઘટના અંગે માહિતી મળતા અનુસાર એક સોશિયલ મીડિયા એક્સ યુઝર્સે મુંબઈ પોલીસને એક પોસ્ટ વિશે માહિતી આપી હતી. આ પોસ્ટ એફએફએસ એફઆઈઆર નામના એક એક્સ યુઝરે કરી હતી કે જેમાં બોમ્બ બ્લાસ્ટની વાત લખી હતી. આ પોસ્ટ ધ્યાનમાં લીધા બાદ મુંબઈ પોલીસે લગ્ન સ્થળ આસપાસના વિસ્તારોમાં સુરક્ષા વધારી દીધી છે. પોલીસ ચોકી અને પોસ્ટ પર અધિકારીઓની હાજરી વધારી દીધી અને સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરવામાં આવી રહી છે. જોકે બોમ્બની આ ધમકી હાલ તો માત્ર ભ્રમિત કરનારી પ્રવૃત્તિ લાગી રહી છે, છતાં પણ પોલીસે સુરક્ષાના વધારાના પગલાં લીધા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.